નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દર વર્ષે તમે સસ્તા અને મોંઘા માલની યાદી માટે બજેટની રાહ જુઓ છો, પરંતુ આ વખતે એવું નહીં થાય. આગામી 2 દિવસમાં જીએસટી કાઉન્સિલની બેઠકમાં સસ્તા અને મોંઘા માલની યાદી તૈયાર કરવામાં આવશે. જીએસટી કાઉન્સિલની બેઠક 3 અને 4 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં જીએસટી સ્લેબમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવશે. સરકારનું ધ્યાન છે કે લોકોની જરૂરિયાતની વસ્તુને નિયંત્રિત કરવામાં આવે. સરકાર હેલ્થ ઇન્સ્યોરન્સ વીમા પર જીએસટી ખતમ કરવાની તૈયારી કરી રહી છે, તો નાની કારો પર જીએસટી 28%થી ઘટાડીને 18% કરવાની તૈયારી છે. તો ₹7,500 સુધીના હોટલ ભાડાવાળા રૂમ પર જીએસટી 12%થી ઘટાડી 5% કરી શકે છે. જૂતા, કપડાં, દવાઓ, ટ્રેક્ટર, ઘી, માખણ, સૂકા ફળો, કોફી જેવી વસ્તુઓ પર 12% જીએસટી ઘટાડીને 5% કરી શકાય છે. બીજી તરફ AC, fridge, TV, washing machine, cement જેવી ઇલેક્ટ્રિક વસ્તુઓ પર જીએસટી 28% ઘટાડીને 18% કરી શકાય છે. બાળકોના શિક્ષણને લગતી વસ્તુઓ જેવી કે પેન્સિલ, સાયકલ, નકશો, ગ્લોબના ભાવ ઘટાડી શકાય છે.